નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના ડાયરેક્ટર ડૉક્ટર મનોરમા મોહંતી આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરી અને વધુમાં કહ્યું કે વરસાદ થવાની કોઈ સંભાવના નથી, પરંતુ અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને આ રાજ્યમાં આગામી બે દિવસ બાદ એકથી બે ડિગ્રી સુધી સેલ્સિયસ તાપમાન પણ વધશે, જ્યારે ચાર દિવસ બાદ તાપમાનમાં ઘટાડો પણ આવી શકે છે અને રાજ્યમાં આગામી થોડા દિવસો બાદ વરસાદની શક્યતા નથી. તો આપણે આગળ વાત કરી હતી કે વરસાદ થવાની કોઈ સંભાવના નથી, પરંતુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી રાજ્યમાં કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરી, જેમાં અંબાલાલ પટેલે આગાહી કરતાં કહ્યું કે નાતાલ સુધીમાં હવામાનમાં મોટો ફેરફાર આવશે અને આ સાથે તેમણે ત્રેવીસ ડિસેમ્બરે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી અને આ તરફ ત્રેવીસ ડિસેમ્બર બાદ ઉત્તર ભારતમાં પણ કમોસમી વરસાદ થશે, જેમાં આગાહી મુજબ ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે અને આ વર્ષે ફેબ્રુઆરી સુધી ઠંડીનો મારો રહેશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. તો આ ડુંગળીએ તો ભારે કરી, જેમાં અત્યારે દેશમાં ડુંગળીની ઉપલબ્ધતા અને તેની કિંમતને નિયંત્રણમાં રાખવા માટે ભારત સરકારે માર્ચ બે હજાર ચોવીસ સુધી ડુંગળીના નિકાસ ઉપર રોક લગાવી દીધી અને અત્યારે ભારતના આ પગલાંની પડોશના દેશો ઉપર પણ અસર પડી, જેમાં અત્યારે રિપોર્ટ આવી રહ્યો છે કે ભારત દ્વારા ડુંગળીના નિકાસ ઉપર લગાવેલા પ્રતિબંધ બાદ બાંગ્લાદેશ, નેપાળ, ભૂતાન, શ્રીલંકા અને માલદીવમાં ડુંગળીની કિંમત વધારે છે, જ્યારે ભારતે તહેવારની સિઝનને જોતા ડુંગળીના નિકાસ ઉપર ચાલીસ ટકાનો ચાર્જ પણ લગાવ્યો છે. ત્યારબાદ અત્યારે ઓક્ટોબરમાં ભારતે ડુંગળી નિકાસના નવા ન્યૂનતમ ભાવ છે તે આઠસો ડોલર પ્રતિ ટન કરી દીધો હતો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની ડિગ્રી એન્જિનિયરિંગ, ડિગ્રી, ડિપ્લોમા વગેરે ફાર્મસી જેવા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માટે આવનારા ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે ગુજકેટ બે હજાર ચોવીસની પરીક્ષા છે તે તારીખ બે ચારને રોજ યોજાવાની હતી, જેની અત્યારે તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો, જેમાં પરીક્ષા તારીખ છે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ રવિવારને લેવામાં આવશે, જેની તમામ વિદ્યાર્થીઓને અત્યારે નોંધ લેવા તેમણે જણાવ્યું છે. તો તાજેતરમાં ત્રણ રાજ્યોની યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને એનઓટીએ એટલે કે નોટા તરફથી ઓછા મત મળ્યા હતા, જેમાં અત્યારે આપ લોકસભા ચૂંટણીની પણ તૈયારી શરૂ કરવામાં આવી હતી, પરંતુ અત્યારે ગુજરાતમાંથી પણ પાર્ટી માટે ખરાબ સમાચાર આવ્યા, જેમાં અહીં પાર્ટીના ચાલીસથી વધુ કાર્યકર્તાઓએ સામૂહિક રીતે રાજીનામું આપી દીધું, જેમાં અત્યારે આ રાજીનામાઓ છે તે ગુજરાતના ભરૂચ જિલ્લામાંથી આવ્યા છે.
તો આઈપીએલ ફ્રેન્ચાઇઝી મુંબઈ ઇન્ડિયન્સને હાર્દિક પંડ્યાને આગામી સિઝન માટે ટીમનો કેપ્ટન બનાવવામાં આવી રહ્યો છે, જેમાં રોહિત શર્મા છેલ્લા દસ વર્ષોથી ટીમની કેપ્ટનશીપ કરી રહ્યા હતા અને આ વખતે પણ ફ્રેન્ચાઇઝીએ બે હજાર ચોવીસની સિઝનથી પહેલાં મોટી ડીલ કરી, જેમાં હાર્દિક પંડ્યાને અત્યારે ટીમનો કેપ્ટન બનાવી દેવામાં આવ્યો. જ્યારે આ ટીમે આઈપીએલ મિની નીલામી પહેલાં કેપ્ટનની ઘોષણા પણ કરી હતી અને આ નીલામી છે તે ઓગણીસ ડિસેમ્બરની અત્યારે થવાની છે. બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના મુખ્યમંત્રીએ નગરો અને મહાનગરમાં જનસુખાકારીના વધુ કામોને મંજૂરી આપી, જેમાં મુખ્યમંત્રી કક્ષાએ ગાંધીનગર, સુરત અને વડોદરામાં શહેરી વિકાસ માટે ટોટલ ચારસો ચોર્યાસી કરોડની ફાળવણી કરવામાં આવી અને આ સાથે ગાંધીનગર ખાતે આઠ કામ માટે છાસઠ કરોડ, તો સુરત મહાનગરમાં બસો બાવન કામો માટે ત્રણસો ઓગણસિત્તેર કરોડ અને વડોદરા મહાનગરમાં એકસો ચોસઠ કામો માટે છપ્પન કરોડ મંજૂર કરવામાં આવ્યા. અને આ સાથે આઉટગ્રોથ એરિયા ડેવલપમેન્ટ કામો તથા મુખ્યમંત્રી શહેરી સડક યોજના માટે સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દેવામાં આવી છે. તો ભર શિયાળે ઉનાળાની જેમ શાકભાજીના ભાવ દજાડી રહ્યા છે, જેમાં અત્યારે શિયાળામાં શાકભાજી સસ્તી થવાને બદલે મોંઘી થઈ રહી છે. જેમાં અત્યારે ડુંગળી, ટમેટા બાદ હવે લસણના ભાવમાં અત્યારે ભડકો જોવા મળ્યો, જેમાં રિટેલ માર્કેટમાં એક કિલો લસણનો ભાવ છે તે ચારસો રૂપિયાને પાર જોવા મળી રહ્યો છે. અને એમાં વેપારી અત્યારે જણાવી રહ્યા છે કે ગુજરાતમાં માવઠાને કારણે અત્યારે લસણની આવક મોડી થતાં ભાવ વધ્યા છે. જોકે અત્યારે લસણના ભાવ વધતા ગૃહિણીના ટેસ્ટમાં ઘટાડો થયો અને અત્યારે ફાસ્ટફૂડની દુકાનો ઉપર પણ લસણની ચટણીનું વલણ પણ અત્યારે ઓછું જોવા મળી રહ્યું છે. તો ચીનમાં રહસ્યમય બીમારી વકરતા ગુજરાતમાં આરોગ્ય વિભાગે અત્યારે એલર્ટ જાહેર કર્યું, જેમાં અત્યારે ચીની વાયરસને લઈને રાજ્યનું આરોગ્ય વિભાગ સતર્ક થયું. તો બીજી તરફ પણ કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે પણ રાજ્યોને માર્ગદર્શિકા બધાને મોકલી, જેમાં ઓગણીસ ડિસેમ્બર સુધી રાજ્યની હોસ્પિટલમાં મોક ડ્રીલનું આયોજન થશે અને એમાં ઓક્સિજન, બેડ તથા દવાઓની હોસ્પિટલમાં ચકાસણી કરવામાં આવશે અને આ તમામ હોસ્પિટલોમાં તમામ સુવિધા ઉપલબ્ધ રાખવા પણ અત્યારે સૂચના પણ આપી દેવામાં આવી છે. તો લાલ ડુંગળીએ ખેડૂતોને રાતા પાણીએ રડાવવાનું શરૂ રાખ્યું, જેમાં એક બાજુ સરકારે ડુંગળીના નિકાસ બંધ કરતા એક જ દિવસમાં ભાવમાં કડાકો થયો. તો ડુંગળીની નિકાસ બંધ થતાં અનેક દિવસ બજારમાં હરાજી પણ બંધ રહી હતી.
જોકે ગઈકાલે ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી હતી, જેમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગત રાત્રિના એંસી હજાર કટ્ટાની આવક થવા પામી હતી અને હરાજીમાં ડુંગળીના ભાવ ખેડૂતોને ના મળતા ખેડૂતોએ પોતાની ડુંગળી નેશનલ હાઈવે ઉપર નાખી દીધી હતી. જોકે ડુંગળીને આવતા તમામ ખેડૂતો હાઈવે ઉપર ઉતરી પડ્યા હતા અને આંદોલન પણ કરવાના હતા. તો સંસદના બે દિવસ પહેલાં ભયાનક સ્મોક એટેક ઉપર દેશમાં હડકંપ મચેલો હતો. જોકે સૌ કોઈ આ ઘટનાથી હેરાન થયા હતા, પરંતુ બધાના મનમાં એક જ સવાલ હતો કે આરોપીએ કોઈ વસ્તુ ઘાતક લઈને આવ્યા હોત તો શું થાત? પરંતુ આ મામલે અત્યારે પીએમ મોદીનું નિવેદન સામે આવ્યું, જેમાં પીએમ મોદીએ કોઈ જાહેર નિવેદન તો નથી આપ્યું, પરંતુ ગઈકાલે સવારે મંત્રી સાથે વાત કરી હતી, જેમાં પીએમ મોદીએ કહ્યું કે આપણે બધાએ સાવધાન રહેવાની જરૂર છે, પરંતુ આ મુદ્દા ઉપર અત્યારે રાજનીતિ કરવાની કોઈ જરૂર નથી. જ્યારે તેમણે કહ્યું કે આ મુદ્દાને અત્યારે ગંભીરતાથી લેવાની પણ જરૂર છે. તો અત્યારે રાજ્યના પોલીસ કર્મીઓને લઈને મહત્ત્વના સમાચાર સામે આવ્યા, જેમાં ગુજરાત હાઈકોર્ટે પોલીસ ભરતી અંગે માહિતી આપવા સરકારને આદેશ આપ્યો અને વર્ષ બે હજાર ત્રેવીસની સ્થિતિ મુજબ ખાલી પડેલી જગ્યા ભરવા આદેશ આપ્યો છે. જ્યારે ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે કેટલાક પોલીસ કર્મીઓની ભરતી પણ થશે. તો બીજી તરફ લોકસભામાં શિયાળુ સત્રમાં કોંગ્રેસના પંદર સાંસદોને બાકીના શિયાળુ સત્રમાંથી સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે. માટે હવે પોલીસની ભરતી પણ આગામી ટૂંક સમયમાં પણ આવી શકે છે. તો નરેન્દ્ર મોદીએ તમને ખબર છે કે લાલ કિલ્લા ઉપર તેમના ભાષણમાં મહિલાઓને ડ્રોનની તાલીમ આપવાની જાહેરાત કરી હતી, જે બાદમાં અત્યારે નવેમ્બરમાં આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી હતી. તેને અત્યારે નમો ડ્રોન દીદી યોજના નામ આપવામાં આવ્યું. જોકે આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશભરમાં પંદર હજાર મહિલા સ્વસહાય જૂથોને ડ્રોનનું વિતરણ પણ કરશે અને ડ્રોનની મદદથી તમે ખાતર અને જંતુનાશક દવાનો છંટકાવ પણ કરી શકશો. અને આ માટે સરકાર છે તે આઠ લાખ રૂપિયા સહાય પણ સરકાર અત્યારે આપી રહી છે. બીજા સમાચારની વાત કરીએ તો નાણાં રાજ્યમંત્રી ભગવત કરાડે સંસદમાં માહિતી આપી ગઈકાલે, જેમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ દેશમાં અત્યાર સુધી એકાવન પોઈન્ટ ચાર કરોડ બેંક ખાતા ખોલવામાં આવ્યા, જેમાં નવ વર્ષ પહેલાં શરૂ થયેલી આ યોજના હેઠળ અત્યાર સુધીમાં પીએમજેડીવાય યોજનાના એકાવન કરોડ બેંક ખાતામાં બે પોઈન્ટ આઠ ટ્રિલિયન એટલે કે બે લાખ કરોડ વધુની રકમ જમા કરવામાં આવી છે તેવું તેમણે જણાવ્યું હતું. જ્યારે નાણાં રાજ્યમંત્રીએ સંસદમાં એક લેખિત જવાબમાં આપ્યું હતું કે આ ડેટા ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીનો છે અને જનધન ખાતાઓમાં બે લાખ અઠ્યાસી હજાર આઠસો પંચાવન કરોડ રૂપિયા જમા કરવામાં આવ્યા છે. તમારે પણ ખાતામાં પાંચ હજાર રૂપિયા આવી ગયા હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
તો અત્યારે મહેસાણા ઊંઝા એપીએમસીમાં વરિયાળીના ભાવ ઘટતા વેપારીઓ અને ખેડૂતો ચિંતિત થયા, જેમાં હાલ વરિયાળીના ભાવ પાંચ હજાર રૂપિયાથી ઘટીને સીધા બે હજાર રૂપિયાએ પહોંચી ગયા. જ્યારે ગઈ સિઝન કરતાં અત્યારે ચાલુ સિઝને ભાવમાં મોટો ઘટાડો નોંધાયો. જ્યારે ગત સિઝન કરતાં ચાલુ સિઝન અત્યારે વાવેતર પણ અઢી ગણું વધી ગયાનો અત્યારે સરકાર અંદાજ લગાવી રહી છે. જેમાં અત્યારે ઊંઝા એપીએમસીના જણાવ્યા મુજબ ગુજરાત સહિત રાજસ્થાન અને આબુ રોડ વિસ્તારમાં વાવેતર વધ્યું હોવાનો અત્યારે ખાસ અંદાજો અત્યારે આવી રહ્યો છે. તો અંબાલાલ કાકાએ વધુ એકવાર મોટી આગાહી કરી, જેમાં વાવાઝોડાએ માવઠાના માર માટે અત્યારે તૈયાર રહેજો તેવું તેમણે કહ્યું. જ્યારે તેમણે વધુમાં કહ્યું કે કમોસમી વરસાદના વધુ એક રાઉન્ડની આગાહી છે, જેમાં સાથે હવે હાડ થીજવતી ઠંડી પણ પડશે અને ડિસેમ્બર મહિનામાં અને જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં વાવાઝોડાની આગાહી પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. જો તમે પણ પોતાના આધાર કાર્ડને લઈને હજુ અપડેટ નથી કરાવ્યું તો તમે જાણી લો કે આ ખતરાની અત્યારે ઘંટી સાબિત થઈ શકે છે. જેમાં સરકારે પહેલાં ફ્રીમાં આધાર અપડેટ કરવાની અત્યારે છેલ્લી તારીખ જાહેર કરી દીધી. કેન્દ્ર સરકારે દસ લાખ જૂના આધાર કાર્ડને અપડેટ અત્યારે નોટિફિકેશન બહાર પાડ્યું, જેમાં અત્યારે તેના તરફથી ફ્રીમાં અપડેટ કરવાની સુવિધા પણ આપવામાં આવી રહી છે. જેની સુવિધા તારીખ વાત કરીએ તો આજ છે તે છેલ્લી તારીખ રહેશે અને અપડેટ માટે તમારે યુઆઈડીએની વેબસાઇટ અથવા આધાર સેન્ટર ઉપર જવાનું રહેશે. જો આજે અપડેટ નહીં કરાવી શકો તો તમારા માટે પચાસ રૂપિયા ફી ભરીને તમે અપડેટ કરાવી શકશો.